રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની આશા વર્કરો અને આંગણવાડી કર્મચારીઓ આજથી બે દિવસ પર હલતાળ પર ઉતર્યા છે જેને લઈ આજથી તાલુકાની તમામ આંગણવાડીઓ બે દિવસ માટે બંધ રહેશે પોતાની પડતર માંગણીઓને લઈ આશા વર્કર અને આંગણવાડીની કર્મચારીઓ

ધોરાજી માં અર્બન માં સહકાર તરીકે ફરજ બજાવું છું અમારી આગળની અનેક વિવિધ માંગણીઓ છતાં અમારી સરકારે કોઈ ધ્યાનમાં લીધું નથી કોઈ પ્રશ્ન અમારા ધ્યાનમાં લેતા નથી ક્યારે પણ અનેક જગ્યાએ આવેદન પત્રો દીધા છતાંય પણ કોઈ અમારો અવાજ સરકાર સુધી પહોંચતો નથી માટે આજ સોળ સત્તર તારીખની ની અમારી હડતાલ રાખી અને રામધૂન બોલાવી અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ

અને આ પ્રશ્ન ગુજરાત વિધાનસભાની અંદર પણ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો ઉઠાવવાના છે રાજ્ય સરકારે ભૂતકાળની અંદર આ થયેલા આંદોલનમાં ખાતરી આપી હતી પરંતુ બે હજાર ચોવીસના બજેટની અંદર એનો સમાવેશ કરવાને બદલે ઉલટાનું જે બજેટ હતું એ બજેટની અંદર કાપ મૂક્યો છે આશા વર્કર બહેનોને આંગણવાડીની બહેનો એની પાસેથી જે કામ લેવામાં આવે છે કામના અંદર એમને વેતન આપવામાં નથી આવતું કામગીરીઓ પણ કરાવવામાં આવે છે એમના માટેના જરૂરી બિલો જે મરી મસાલાના અને બાકીના બિલો હોય એ બિલો પણ ચૂકવવામાં વિલંબ કરવામાં આવે છે ત્યારે આ આંદોલન સાચું અને વ્યાજબી છે અને અમે એને સમર્થન કરીએ છીએ તમારું નામ અને વિગત શું મારું નામ જાગાણી ચેતનાબેન છે આંગણવાડી કાર્યકર છું આજે અમારે માગણી એ છે કે અમે આજે બે દિવસ સરકારે અમને અમે સરકારને વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારા એક પ્રશ્નનો નિકાલ આવ્યો નથી એટલા માટે અમે આજથી ને બે દિવસ હડતાલ ઉપર અને આંગણવાડી બંધ પૂરક પોષણ બંધ બંધ બધી આજે આજે રાખીને અમે બે દિવસની હડતાલ ઉપર છીએ આજે અહીંયા કરી છે કાલે અમે રાજકોટ જવાના છીએ કાલે અમારી મોટી રેલી છે અમારી માંગ એ છે કે સરકારે આજે બજેટ રજૂ કર્યું તો એમાં અમારો એક પણ રૂપિયા નું કઈ અમારું ધ્યાન જ નથી લીધું અમારા આંગણવાડી નું અને આજે સરકાર અમારી પાસે બધી કામગીરી લે છે અને અમે એની કામગીરી બધી કરી છે હોતે પોષણ ટ્રેકર કામગીરી કરી છે એને મોબાઈલ આપ્યા છે એમાં પણ અમે કામગીરી કરી છે છતાં સરકાર આજ અમારી આરે આવો અન્યાય કરે છે કારણ કે સરકાર અમે જો વારંવાર રજૂઆત કરી છે છતાં અને મોબાઈલની જે એ લોકોએ અમને વાયદો આપ્યો તો બે હજાર બાવીસ માં અમે માગણી કરેલી હતી કે અમને નવા મોબાઈલ આપો તો એનું કામ થાય તો એ વાયદો પણ એને પૂરો કર્યો નથી

વિમલ સાથે ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ